નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા liludi dharati 2 પ્રકરણ 7મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. મેલડીનો કોપ. શ્રાવણનો એ છેલ્લો સોમવાર નથુકાકા માટે ખતરનાક નીવડ્યો. પોતે કીડિયારું પૂરવા ગયેલા અને કેટલાક ડોસા ડગરાઓ સાથે ગામે કપાટે ચડી ગયેલા. પોતે સોમવાર કર્યો હોવાથી સાંજના વાળોની તો ચિંતા જ નહોતી. તેથી મોડા મોડા ઘેર આવ્યા ત્યારે ઉંબરામાં પગ મૂકતા જ અજવાળી કાકીએ એમને ખોપવા માંડ્યા, તમ તમારે ફૂલકે ફર્યા કરો, વાહેથી ઘરવાળાઓના મર ઘટલા લાડવા થઈ જાય. પતિએ ઢગાઈ જઈને પૂછગાછ કરવા માંડી, પણ એમ સહેલાઈથી ઘટસ્ફોટ કરી નાખે તો એ જ અજવાળી કાકી સાના. તમ તમારે કીડિયારા પૂરે પૂરીને આવતા ભવના પુણ્ય બાંધ્યા કરો, વાહેથી ઘરના માણસનો મર બોર ફૂટો થઈ જાય. પણ શું છે તમારે શું? તમે તો મોટે પાગડે ગામમાં પહોળા થઈને ફર્યા કરો. વાહે ઓલિયા વેરી હદાયે મરઘરની વાતું વાવલ્યા કરે. કોણ છે ઈ વેરી? પતિએ ક્રુદ્ધ અવાજે પૂછ્યું. કોણ છે ઈ વાતોના વાવલનારા? પણ અજવાળી કાકી એમ ઝટ દેતાકને નામ ભણી દઈને આ કુથલી કાપડમાં રહેલું જિજ્ઞાસાનું તત્વ સાવ એળે જવા દે એમ નહોતા. આ નાટકમાં અત્યાર સુધી તેઓ પતિ સમક્ષ માત્ર વાચિક અભિનય જ કરી રહ્યા હતા. એમાં હવે મજાકનો નરવેસાદે ઠૂઠો મેલીને આંગિક અભિનય પણ ઉમેર્યો. હાય રે હાય, મારે માથે દેહોદ જેવો ધણી બેઠો છે તોય હું તો સાવ નધિયાણી જેવી. ગામની કણબાણીએ ઊઠીને મને ઢીકા મારી જાય ને મારી દીકરીની એબ ઉઘાડી પાડી જાય. કોણ છે ઈ કણબાણીયા? પતિએ હવે પડકાર કર્યો. નામ પાડો ઈ ભેગી એની ઓખાત ખાટી કરી નાખું. અરર, મારી લાખ રૂપિયાની આબરૂને ફૂટી કોડી કરી નાખી. ઢેરોએક માણસની વચ્ચે મારી ગગીનો ડેઢ ફજીતો કરાવ્યો. હાય રે હાય, આ માથાના મોડ જેવો ધણી બેઠો હોય તોય શું ને ન બેઠો હોય તોય શું, હું તો છતે ધણીએ. હવે હાવ કરશો ઈ ચોવટ કરવાનું ચોખ્ખું ફૂલ નામ પાડો એટલે એને ખબરે પાડી દઉં કે કેટલી વિશે સો થાય છે. પણ અજવાળી કાકીએ તો કોઈનું ચોખ્ખું ફૂલ નામ પાડવાને બદલે પતિને પાનો ચડાવવા શીખવચનો ઉચ્ચારવા જ ચાલુ રાખ્યા.
ઈ જોરારિયાની જીભમાં કીડા પડે મારી ગાયના દાંત જેવી રાખડી જડીને બે જીવ વસુ કહી ગઈ રાંડ. કવાડજીભી કહી ગઈ તો કહી ગઈ, પણ સો માણહ સાંભળે એમ કહી ગઈ. એ નુતરીનું નામ પાડો, ઈ ભેગી એને ભોંયભારે પાડી દઉં. તમે તો ઠાલા મફતના પડકા શું કામ મારો છો? એટલો કડપ હોત તો તો દેર ન હતી એ ડાકણની કે મારી દીકરીને નીચા જોણું કરાવી જાય. તમે કેઓ ઈ ભગવાનના સમ ખાઈને કહું છું, એનું નામ પાડો. એ ભેગી જ. હાય રે! મારી ગવતરી જેવી જડીને માથે જીવતરનું કેણું કરતી ગઈ રાંડ. ખબર છે આ? કોણ હતી ઈ કાળમુખી? ઓલી સંતુડીની મા, બીજી કોણ છે? નવરી સંતુડીની મા. હરખી? હા હા, એ ટીહલા વાગડિયાની હરખી સો માણસની વચાળે એણે મારી દીકરીને માથે આણ ચડાવ્યું રાંડ નભાઈએ. સાંભળીને નથુકાકા કશાક ભેદી વિચારમાં પડી ગયા. અજવાળી કાકીની વાક્યધારા ચાલુ રહી. એ પોતાની છોકરી સામે નજર કરતી નથી ને આપણી જડીને શું જોઈને વગોવતી હશે રાંડવતરી? હરખ વિશે પોતે સૂજી એટલી બધી ગાળો ખલાસ કરી નાખી છતાં પતિનું મૌન ન તૂટ્યું. તેથી પત્નીએ સૂચન કર્યું, "ઈ વાલા મુઈએ આપણી જડી ભેગું સામંત આયરનું નામ લીધું છે તો તમે એની સંતુડી હારે સાદુળભાનું નામ જોડી દેખાડો તો ખરા કહું. એ હરખીનેય ખબર્ય પડે કે જડિયા તા સોની માંજન માથાના." નથુકાકા આ સૂચન પર વિચાર કરતા રહ્યા અને અજવાળી કાકી એમને ઉબેડતા રહ્યા. સાદો જીવા ખવાને મેલો. સાદુળભાનું નામ વેતું એક કાનેથી બીજે કાને. રાજકોટની જેલમાં બેઠો સાદડિયો રબાબ આપવા ક્યાં આવવાનો છે? કરો ગામ તેડો, બોરકું મૂકીને ને કરો નિયા. લાંબી વિચારણા પછી નથુકાકા બોલ્યા, પણ આની કાંઈ સાયદી સાબિતી? સાયદી સાબિતી કાંઈ છે નહીં, એટલે તો આ કામ કરવા જેવું છે. પત્નીએ સમજાવ્યું, તમ તમારે જીવા ખવાના કાનમાં ફૂંક મારો ને. એક કાનેથી બીજે કાને જાય બિલાડી મોભામોભ. ભવાંદા ને ભંભેરો એટલે હાવ. ચોરાની ઓસરીએ પંચ બેહાડે ને પંચની હાજરીમાં સંતુડીનો જવાબ માગે. જવાબ શું આપશે? ચૂલા માયલી રાખ.
મુખીને કહીને ઠુમ્મરના ખોડાને નાત માર્યું નહીં પણ ગામ ભારિયું કરાવી દિયું. એ જ લાગણી છે ઈ હરખી. એને યે ખબરય પડે કે અજવાળી કાકી હારીય, બથ બીડવી કાંઈ બચ્ચાના ખેલ નથી. આમ નથુકાકા પત્નીની ચડામણથી ઘાયે ચડેલા હતા. જીવો જેલમાંથી છૂટીને આવ્યો એ પછી ખીજડીયાળી વાડીએ મધરાત પછી આ સોની મહારાજ અને જીવલાનું મિલન નિયમિત થઈ ગયું હતું. દ્રવ્યોપાર્જનની સહિયારી પ્રવૃત્તિને પરિણામે બંને વચ્ચે ગરોબો પણ કેળવાઈ ગયો હતો. આ દુકાળિયા વરસમાં વાડીના કૂવાના પાણી પાતાળે પહોંચ્યા હતા એ આ કણબીઓ માટે એક આડકતરો આશીર્વાદ બની રહ્યો હતો. કેટલાક ખેડૂતોએ પોતપોતાની વાવ ઉલેચી ગાળ કાઢ્યા, ગોબર માંડળે ટોટા ફોડ્યા, પણ આ દરબારી વાડીની વાવ ઉલેચવાની કોઈને ઉચાટ જ નહોતો, કેમકે ભર્યા કૂવા કરતાં ખાલી કૂવો વધારે કમાણી કરાવતો હતો. જીવો જેલમાંથી જ કસબ શીખી લાવેલો એ આ કૂવામાં અજમાવી રહ્યો હતો. કૂવાના ખાલી તળિયે એણે સિક્કા બનાવવાના યંત્રો ગોઠવી દીધા હતા અને સમજુબા અને નથુ સોનીની સહિયારી ભાગીદારીમાં અહીં મધરાત પછી પૂરજોશમાં ટંકશાળા ચાલતી હતી. જીવો ખવાસ આ માલનો ઉત્પાદક હતો અને જયરામ મિસ્ત્રી એનો વિતરક હતો. જયરામે હવે મિસ્ત્રીકામ છોડીને નિત્ય પ્રવાસીની કામગીરી શરૂ કરી હતી. નથુકાકાએ બનાવેલી હુબહુ સિક્કા જેવી જ ડાઈમાંથી ટપોટપ તૈયાર થતા કથીરના સિક્કાઓની ફાટ બાંધીને એ દૂર દૂર દેશાવરમાં નીકળી પડતો. કોઈ વાર કોચીન, મલબાર જઈ પહોંચે તો કોઈ વાર છેક કલકત્તા સુધીની ખેપ કરી આવે. આસામની સરહદે અભણ આદિવાસીઓના પ્રદેશમાં પણ ઘૂમી આવે. બટુક જાતિઓમાંયે ભમે અને મહિનો માસ રખડીને પાછો ગુંદાસરમાં આવે ત્યારે પેલી ફાટના બદલામાં કડકડતી કરન્સી નોટોના થોકડાના થોકડા લેતો આવે. ગામમાં કોઈ પૂછે તો કહે કે હું તો વેરાવળના લાદીવાળાઓ માટે ઇમારતી લાકડું લેવા ગયો હતો. આ ઇમારતી લાકડાને બહાને જ તો એ એક વાર બ્રહ્મદેશની ખેપ પણ કરી આવ્યો હતો. સમજુબાને સાધીને સોની અને ખવાસે આવી સરસ ભાગીદારી થાપી હોય એમાં જીવો નથુકાકાનું પડ્યું બોલ ઝીલે એમાં શી નવાઈ? રઘો સંતુની તરફેણમાં જોશીલી જુબાની આપી આવ્યો એ મધરાતે જીવો હતાશ થઈને બેઠો હતો એમાં સોની મહારાજને મુખીને કાને વાત નાખવાનું અને ગામપંચ બોલાવવાનું સૂચન કરીને એક નવું આશાકિરણ આપ્યું.
સમજુબાને કામેક વહેણ નાખું એમ હજી તો જીવો વિચારતો હતો ત્યાં તો એને ત્રણ તાળીના સાંકેતિક ટપાકા સંભળાયા ને એ ચમકી ઊઠ્યો. ઠકરાણા આવ્યા લાગે છે કહીને એ સફાળો ઊભો થયો. સબરિયો આવે કોથળે તાણે? નથુકાકાએ પૂછ્યું. કાંઈ કામ પડ્યું હશે કહીને જીવો કૂવામાં માંડેલી નિસરણીના પગથિયાં ચપ ચપ ચડીને કાંઠે આવ્યો. નથુકાકાના પેટમાં રસકો પડી ગયો. ઠકરાણા જેવા ઠકરાણા ઊઠીને આમ કાળી રાતે કૂવાને કાંઠે આવી ઊભે એમાં જરૂર કાંઈ ભેદ હોવો જોઈએ. છુપી પોલીસ તપાસ કરવા આવી હશે, મુંબઈની CID આવી હશે, દિલ્હી સરકારની પોલીસ પગેરું કાઢતી હશે. સમજુબાને ગંધ આવી ગઈ હશે ને અમને સહુને સદારવા અટાણે આવ્યા હશે. જીવો પણ મનમાં તરહે તરહેના તર્ક કરતો કાંઠે આવ્યો ત્યાં સામે અંધકારમાં ઘોડા ઉપર બેઠેલી વ્યક્તિને જોઈને એક ક્ષણવાર તો એ થડકી ગયો. બી ગ્યો એલા? અસવારે પૂછ્યું. ના રે, બાઈએ તણિયા તાળી દીધી પછી શેનું બી જાઉં? જીવો બોલવા ખાતર બોલી તો ગયો પણ અશ્વારૂઢ થયેલા ઠકરાણાનો નખશીખ પુરુષવેશ જોઈને એ હેબત તો ખાઈ જ ગયો હતો. આ ગુપ્ત મુલાકાત માટે સુડલે ભરાય એવડા અંબોડાને સમજુબાઈએ ફેટામાં છુપાવ્યો હતો અને મૂડાનો અણસાર કોઈ ઓળખી ન જાય એ માટે બોકાની બાંધી હતી. અટાણે અહરું કામ પડ્યું બા? જીવાએ પૂછ્યું. તને બરકવા આવી છું. હજી સુવાણ્ય નથી થઈ. થઈ ગઈ સચોડી, કાયમની સુવાણ્ય થઈ ગઈ. હેં? હા, બીજો ઝોપો પાછો વળ્યો જ નહીં ને આંખિયાના ડોળા ડઘાઈ ગ્યા. અરે રામ રામ રામ. રામ રામ પછી કરજે, અટાણે તો ઝટ તેલીએ હાલ્ય. તમે વેતા થાવ, હું વાહે વાહે પૂગ્યો જાણું. એક અક્ષર પણ વધારે બોલ્યા વિના સમજુબાઈએ ચાંતવંત ઘોડીને રાગમાં લીધી. જીવો અંધારામાં ઊભો ઊભો આ આધેડ ગરાસણીની અસવારીની છટા અહોભાવથી નીરખી રહ્યો.
ઠકરાણાએ તેજીલી ઘોડીને એડી લગાવી અને ઘોડી તથા ઘોડેસવાર બંને અંધારામાં ઓગળી ગયા. અણધાર્યા સમાચારથી ઘડીભર સ્તબ્ધ બની ગયેલા જીવો દૂર દૂરથી સંભળાતા ઘોડીના ડાબલા સાંભળી રહ્યો. સવાર પડતાં તો ગામના માણસોએ એક અચરજ અનુભવ્યું. ચાના ગરાડી ગણાતા બાંધણીનો રામભરોસોને આંગણે પહોંચ્યા ત્યારે હોટલના બારણા પર ખંભાથી ટીંગાતો જોયું. કોઈ દી નહીં તે આજે જ બંધ કેમ? જીવોભાઈ ઊંઘે છે કે શું? કે પછી ઉજાગરાની નીંદર ચડી ગઈ છે? કશો ખુલાસો મળતો નહોતો અને બંધણીઓની તલપ વધતી જતી હતી. કરમના આગળિયાત તે અંબા ભવાનીનુંયે ઉઠમણું થઈ ગયું, નીકર રઘાબાપાની હોટલમાંથી પ્યાલો પેટમાં ઢોળી લેત. એલા જીવો રાત્યા લઈને ભાગ્યો તો નથી ને? તરત તપાસ તો કરો કોઈ, એના ઘરાક ભાગે કે જીવોભાઈ ભાગે? ગામ આખામાં આટલી ઉઘરાણી પાથરીને બેઠેલો માણહ ભાગીને જાય ક્યાં? એલા કોક એને ઘરે જઈને ખબરિયા તો કાઢો, બચાડો જીવ સાજો માંદો હોય નહીં. બુધર મેરાઈના વલ્લભને આ સૂચન ગમી ગયું અને એ સીધો ગામને છેવાડે આવેલી જીવાની ખડકી તરફ ઊપડ્યો. આજે અંબા ભવાનીનું આંગણું ઉઘાડું હોત તો આ રામભરોસેની આટલી ઉશિયાર ભોગવવી ન પડત. એ મુદ્દા પર ચર્ચા ચાલી રહી. રામભરોસે નામ જ એવું બુંદિયાળ, એના બોરહા જ નહીં. હવે તો વલભા જેવો કોઈ જુવાનિયો ત્રીજી હોટલ નાખે તો ગામને નિરાંત થાય. થોડીવારમાં વલ્લભ પોતે શોકના સમાચાર લઈને આવી પહોંચ્યો. આજ તો પાંચાળ ભાભા ગુજરી ગ્યા. મધરાત્યના દેવ થઈ ગ્યા છે. અરર! જીવાને માથેથી છત્તર હાલ્યું ગયું. થોડા લોકોએ જીવા પ્રત્યે દિલસોજી દાખવી તો કોઈએ એનું ટીખળ પણ કર્યું. અરેરે, બચાડાનો એકને એક બાપ હાલી નીકળ્યો. જીવો સાવ નબાપો થઈ ગયો. એલા બહુ ચાવડો થામા, જીવોભાઈ સાંભળી જશે તો ઝાટકી દેશે. ઘડીભર તો આ લોકોની ચાની તલપ પણ શમી ગઈ અને આ અણધાર્યા મૃત્યુની નુક્તેચીની ચાલી રહી. પણ આ પંચાળભાભો સાવ ઓચિંતો જ કેમ કરતાં આંખે વીંચી ગયો? કાંઈ રોગબોગ કે માંદવાળો તો સાંભળ્યો નહોતો?
ગઢપણ ઈ જ મોટો મંદવાડ, બીજું શું? અમલની કાંકરી લેતાં લેતાં આંખે વીંઝાઈ ગઈ હશે. ભાર્યા કરી પંચણભાભે તો આ દુકાળ વરહમાં જીવાભાઈ માથે દાણાપાણીના લાડવાનું ખરજ આવી પડ્યું. એલાવ, લાડવા જમવાનો લોભ હોય તો હાલો અટાણે આભડવા. હવે વલ્લભે કહ્યું, આભડવા જવા જેવું રહ્યું જ નથી. ભાભો તો મધરાતના ઊકલી ગ્યાતા એટલે મણહકામાં જ મહાણે લઈ ગ્યા છે. અટાણે તો ટાઢી થાતી હશે. મણહકામાં મહાણે લઈ ગ્યાતા? એક સંસાત્માએ સવાલ કર્યો. પ્રાણપોકનો સાદ તો જરાયે સંભળાતો નહોતો. રામ બોલોનો કે કોઈના રોવાનો સાદ મોતલ સંભળાયો જ નહીં ને? હવે આવા ઘરડા માવતર મરે એમાં વળી રોવા બેહાતું હશે? પાંચણભાભો તો જીવાના હાથમાં સંઘરાઈને નસીબદાર થઈ ગયો, નસીબદાર! જોતજોતામાં તો રામભરોસેના આંગણામાં ખાસ્સું ટોળું જામી ગયું. સૂરજ ઊંચો ચડતો ગયો તેમ તેમ ચાના બંધાણીની સંખ્યા વધતી ગઈ. આજે રામભરોસેએ બંધ રખાવવા બદલ મધરાતે જ ગુજરવાનું પસંદ કરનાર પાંચણભાભા ઉપર રોષ ઠાલવી રહ્યો. મરનારના સદ્ગુણ દુર્ગુણોની સમીક્ષા થવા લાગી. મૂઈ ભેંસના મોટા ડોળાને ન્યાતે પાંચણભાભામાં અનેકાનેક મોટાઈનું આરોપણ થઈ રહ્યું. ગમે એવું ગણો પણ જિંદગી આખી દલ દઈને દરબારના ગોલાપા કરી ગયો બચાડો. ને જીવાના હાથમાં સંઘરાઈ ગયો ઈયે સારું થયું, નીકર પછી આ રઘાગોર જેવા ગરડિયા થાય. જીવાએ મરહુમ પિતાશ્રીની સ્મશાન યાત્રા જેવું કશું યોજેલું નહીં અને હવે પછી સદગતની શોકસભા થવાની નહોતી તેથી ગામલોકો પંચાણભાભા પ્રત્યેની સાહજિક દિલસોજી આ રીતે દાખવી રહ્યા હતા. ગુંદાસરના એકધારા જીવનક્રમમાં મોટામાં મોટી ને રોમાંચક ઘટના મૃત્યુની હતી. ગીધા લુહાણના ભેદી અવસાને ગામના ઠંડાગાર વાતાવરણમાં થોડી ગરમી લાવી દીધી હતી. એ પછી ગોબરની હત્યાએ શાંત વાતાવરણને હચમચાવી મૂક્યું હતું. એ હત્યાકાંડના આંચકાઓ હજી તો પૂરેપૂરા શાંત પડે એ પહેલાં જ પાંચણભાભાએ ગુજરી જઈને પટ ગાજતું રાખ્યું હતું.
અત્યારે મૃતાત્માને નામે શરૂ થયેલી કરુણ પ્રશસ્તિઓ કોણ જાણે ક્યાંય સુધી ચાલુ રહેત? પણ ત્યાં તો બજારને નાકેથી ધમધમ કરતા ઘૂઘરા સંભળાયા અને લોખંડી ચીપિયાના ફટાક ફટાક અવાજો આવ્યા. આવ્યો ઘૂઘરિયાળો આવ્યો. કેટલાકોએ તે આગતૂકને મોઢું પણ જોયા પહેલાં આગાહી કરી દીધી. આવ્યો એને વધાવો. વરહો વરહ કમંડળું ધરીને ઊભો છે. કોઈએ ટીકા કરી કમંડળું તળિયેથી કાણું છે કે શું તી કોઈ સાલ ભરાતું જ નથી. ઘૂઘરિયાળો એક ગામ માગે તેય તાણિયા પાલવા ને એકવી ગામ માગે તોય તાણિયા પાલવા રહેતા લાગે છે. અલ્લાહ લેજ નિરંજન કરતોકને એક પડછંદકાય બાવો ટોળા સમક્ષ આવી ઊભો. આ તો કાળકામાતાની ટૂંકાવાળો બાવો. ગિરનારની સાતમી ટૂંકેથી વરહમાં એક વાર ઊતરે છે ઈ જ. ઘણાખરા માણસો તો બાવાને ઓળખી ગયા. એનું કાયમી થાણું ગિરનાર પર છેક સાતમી ટૂંક કાળકામાતાના થાનક પર હતું, પણ વરસમાં એક વાર તો એ અચૂક આ ગામમાં માગવા આવતો જ. કમરે, કાંઠે, ઘૂંટણે, ગળામાં એમ ઠેકઠેકાણે એ પુષ્કળ ઘૂઘરા પહેરતો તેથી એ ઘૂઘરિયાળા બાવા તરીકે ઓળખાતો. વર્ષોના પરિચયને લીધે ઘણા ભાવુકો એને બાપુ કહીને સંબોધતા. આ બાપુ આ મેલડીના પણ ઉપાસક હોવાથી ઘણાખરા ગામલોકો એમના પ્રત્યે ભયપ્રીત જ દાખવતા. અત્યારે તો ગિરનારની છેક સાતમી ટૂંકે વસનારા સાધકોને લોકોએ એક જ પ્રશ્ન પૂછ્યો, કાળકામાતાની ટૂંકે ક્યાંય મેંપાણી છે? નહીં. વાદળાં-બાદળાં ઘેરાયાં છે ખરાં? નહીં ઘેરાય. કેમ ભલા? દુકાળ પડેગા? બાવાજીએ ચીપિયો પછાડીને કહ્યું. દુકાળ તો પડેલો જ છે ને વળી એમાં હવે પડવાનું બાકી શું રીય છે? આ ભાદરવોયે કોરો જવા માંડ્યો. હવે તો આસો મહિને કોસ જોડીએ તો છે, પણ મેં પાણી ન થવાનું કાંઈ કારણ? કોઈએ પૂછ્યું. કાળકામા કોપ્યા છે. કાળકામા શું કોપશે? તમારા જ કરમ કોપ્યા છે. અમારા? અમારા કરમ તમારા એટલે? શાપરવાળાનાએ કયે ભામટે આખેઆખું ભારત વાંચ્યું. એલા હા, હવે જ લોકોને યાદ આવ્યું. ઉનાળામાં ઓલ્યા ગાગર ભટ્ટ મા ભારતની કથા કરતા'તા. એણે જ આખેઆખી કથા વાંચી નાખી.
હા, વાત તો સાચી. સાપરવાળાએ ભટ્ટજીને બહુ બહુ વાર્યા, કીધું કે થોડીક કથા બાકી રાખો. ભારત આખેઆખું વાંચીએ તો મેઘરાજા રૂઠી જાય. પણ ભટ્ટ કોઈનું કહેવું માન્યા જ નહીં. તો હવે જાવ એ ગાગર ભટ્ટ પાંહે ને કિયો એને કે વરસાદ છોડી દે, તેં બાંધ્યો હોય તો. એ તો દાખણા બાંધીને દેસાવર ઊતરી ગયેલા. ગાગર ભટ્ટને ક્યાં ગોતવો? હવે તો તમે જ કાંઈ ઉપાય કરો. બાપુ, હું શું કરું? કરતી કારવી તો મારી હજાર હાથવાળી કાળકામા છે. કાળકામા શું કીએ છે? કીએ છે કે ઘર દીઠ સવા સવા પાલી ઘઉંનો ખીચડો રાંધી નાખો ને શક્તિને ઝારી નાખો. સાંભળતા સહુના પેટમાં ઘાસકો પડી ગયો. સવા સવા પાલી ઘઉં! લોકો મનમાં જ વિચારી રહ્યા, આ દુકાળ વરહામાં ઘઉંના તો માવતર મોંઘા છે, એમાં વળી આ અધિક માસ જેવી માનતા કાળકામાએ ક્યાં ફરમાવી? કોઈએ આમાંથી આછે અડકે કડદા જેવું કરવા સૂચવ્યું. કાળકામા કાંઈ આછેથી રીઝે ખરાં? સવા પાલીને સાટે સવા પલાવું દઉં. અરે કે કાળકામાને શું હાટડીદાર સમજી ગયો છો? બાવાએ ફરીવાર ચીપિયો પછાડીને ત્રાડ નાખી. તમારા ઉપર તો મેલડીએ કોપી છે. મેલડી કોપી માર્યા. સાંભળનારના પેટમાં ફાળ પડી. અને એ મેલડીનું મોઢું ગુંદાહરની દક્ષિણામાં છે. બાવાએ એક વધારે વિગત આપી. તો તો આખા ગામ ઉપર ભો. ના, આખા ગામ ઉપર નહીં, પૂંછ ને મૂછ ઉપર ભાર. આખા ટોળામાં ભયભીત ગણગણાટ શરૂ થઈ ગયો. પૂંછ ને મૂછ ઉપર ભાર, પૂંછ ને મૂછ ઉપર ભાર. ભાણા ખોજાએ કહ્યું, એક મૂછ તો આજે સવારમાં જ ઉકેલી ગઈ. પાંચાળ બાબા ઉપર તો ઘાત્ય આવીયે ગઈ. બાવાજીએ પૂછ્યું, પાંચાળ ભાભો મરી ગયો? બાવાજી જરા વિચારમાં પડી ગયા. ફરી પૂછ્યું, આજે જ મરી ગયો? હજી તો તેની ચિતાની ટાઢી થાતી હશે. ફરીવાર કરીને બાવાજી ઉચ્ચર્યા, પાંચાળ ભાભો તો પંચકમાં મર્યા. હવે એકથી નહીં પતે. પ નામવાળા પાંચને મરવું પડશે. પૂંછ ને મૂછ ઉપર ભાર છે. મારી મા મેલડી કોપી છે. પ નામધારી પાંચ માણસોએ આ પંચકમાં મરવું પડશે એવી આગાહી લોકોને વધારે ગભરાવ્યા.
પાંચા પટેલનું હવે આવી બન્યું ને પરમાણદા ડોહોયે શું હવે જીવતો રેવાનું? ને પરભો ભામણ હમણાં સાજો માંદો રીયે છે એણેય પણ ચેતવા જેવું. ઓલી પૂંજી ડેટડી મરશે તો શેરીમાં સંજવારી કોણ કાઢશે? પંચકમાં થાનારા પાંચ મૃત્યુનો કવટ નક્કી કરી આપ્યા પછી પણ મેલડીના કોપથી લોકો કંપી રહ્યા. મૂછ પરના ભયમાંથી ધીમે ધીમે પૂંછડા પરના ભયની ચર્ચા શરૂ થઈ. આ દુકાળ વરહમાં ઢોર તો નિરણ કૂણા વનિયા નહીં મરવું હોય તોયે મરશે જ ને. આ જુસબાના એક્કાવાળો બળદ રગને સાપણનો પલ્લો કરાવી આવ્યો પછી પૂગી ગ્યો છે. પહેલવહેલો જ મરશે એમ લાગે છે. અરર, ઢોરઢાંખરા મરી જાહે તો આવતી સાલ વરસાદ થાય તોયે શું? બપોર સુધીમાં તો ગામમાં તો ઘેર ઘેર મેલડીના કોપની વાત પહોંચતી ગઈ. મૂછ ને પૂંછ પરના આ ભયની વાત સાંભળીને લોકો એવા તો ગભરાઈ ગયા કે ભૂતેશ્વરની વાડીએ જઈ જઈને ધુધિયારાળા બાવાને આ કોપના સંતોના માર્ગો સૂચવવાની વિનંતી કરવા લાગ્યા. રોડા ટાણે જીવાને ઘરે પંચણબાબાનો ખરખરો કરવા ગયેલા માણસોએ આ મેલડી માતાના કોપની વાત કહી. આગલી રાતે નથુકાકાએ મુખીને ભંભેરીને ગામ પંચ બોલાવવાનું ને સંતુનો ન્યાય કરવાનું જે સૂચન કર્યું હતું એનો અમલ શી રીતે કરવો એની ચિંતામાં જીવો ડૂબેલો હતો. એને આ મેલડીના કોપના વર્ણને ચોખ્ખો દીવા જેવો રસ્તો દેખાડી દીધો. ભૂતેશ્વર જઈને મારા બાપુના નામનો દીવો કરી આવું. કરતોકને ઊઠ્યો ને સીધો ઘૂઘરિયાળા બાવા પાસે પહોંચ્યો. Thanks for watching. Please subscribe my channel. Thank you.